નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Sanjay Gujarati Pathshala channel પર. આજે આપણે એક ખૂબ જ સુંદર અને પ્રેરણાદાયક વિષય પર નિબંધ સાંભળવા જઈ રહ્યા છીએ. વિષય છે સમયનું મહત્વ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો નિબંધ, સમયનું મહત્વ પર નિબંધ. સમય એ જીવનનો સૌથી કિંમતી ખજાનો છે. પૈસા ગુમાય તો પાછા મળી શકે, પણ સમય એકવાર ગયો પછી ક્યારેય પાછો આવતો નથી. તેથી જ કહેવાય છે, સમય અમૂલ્ય છે. માનવ જીવનની સફળતા સમયના યોગ્ય ઉપયોગ પર આધાર રાખે છે. જે વ્યક્તિ સમયનું મૂલ્ય જાણે છે એ જ જીવનમાં આગળ વધે છે. સમયને વ્યર્થ કામોમાં બગાડવાની જગ્યાએ જો આપણે યોગ્ય કાર્ય તરીકે તો સફળતા આપણા પગલાં ચૂમશે. વિદ્યાર્થી માટે સમયનું મહત્વ સૌથી વધુ છે. અભ્યાસ, રમતગમત અને આરામ માટે સમયનું યોગ્ય આયોજન કરવાથી જીવન સરળ બને છે. જે વિદ્યાર્થીઓ સમયનો સાચો ઉપયોગ કરે છે તેઓ પરીક્ષામાં પણ સારું પ્રદર્શન કરે છે. આપણું જીવન પણ એક નદી જેવું છે, જે સતત વહેતું રહે છે. જે વ્યક્તિ સમય સાથે ચાલે છે તે જ સફળ બને છે. આળસ અને ટાળટૂંકો સ્વભાવ સમયનો શત્રુ છે. અંતમાં આપણે એ સમજવું જોઈએ કે સમય ભગવાનની અમૂલ્ય ભેટ છે. સમયનું સન્માન કરવું એટલે જીવનનું સન્માન કરવું. ચાલો, આજથી જ સમયનો સદુપયોગ કરવાની શરૂઆત કરીએ. સારાંશ છે મિત્રો, સમય એ જીવનની સૌથી કિંમતી વસ્તુ છે. તેનું સાચું મૂલ્ય સમજીને તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, સમય એ જીવનનો સૌથી કિંમતી ખજાનો છે. તેથી તેનો સાચો ઉપયોગ કરવો આપણા સૌનો કર્તવ્ય છે. જો તમને આ નિબંધ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshalaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા શૈક્ષણિક વિડીયો સાથે.